જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને ફરવા જવું છે ભાવનગર જોવા અને રખડવા. એમ તો ઘણી વાર જો જોયું છે મેં, પણ તોય અમારા નણંદ આવ્યા છે ને તો એ કે અમારે એરે આવો, તો પછી એની એરે જઈને એમ. તો અત્યારે જો જવું છે એના ભેગું, તો થોડી ઘણી વસ્તુ લેવી છે લેવું અને બાકી પછી રખડી આવીને મોજ મજા ઘડીક કરી આવી. હમણાં 2-3 દીથી એક ધારા કામ જ કરી છે અને પાછું એમ કે જવાનો ટાઈમ મળ્યો નથી, તો આજે થોડાક ફ્રી થઈ તો જઈ આવીએ, એવું બધું છે. તો હાલો કપડાં ચેન્જ કરી અને તૈયાર થઈ જઈ. જો આવ્યા છે ભાવનગરની ખરીદી કરવા અને ભાવનગરની બજારોમાં જોઈએ હવે કેટલીક વસ્તુ લેવાનો ટાઈમ મળે છે. બાકી તો આમાં ટાઈમ રહે તો વસ્તુ લેવાની થાય, ન કરતા રખડીને આટા મારીને વી આવશું એવું હે. જો અહીંયા કુર્તી સરસ છે, લેવી છે તમારે કઈને? કુર્તી મસ્ત હે. જો અહીંયા બજારો જોજો મિત્રો, કેટલી મસ્ત વેરાયટી બધી સરસ વસ્તુ મળે છે અહીંયા. જો બહુ અસલ છે, બહુ સરસ છે બધી વસ્તુ. ભાવનગર ભાવનગર આમાં હું લેવું હું નથી લેવું એ કઈ ટપો પડતો બંધ થઈ ગયો. અને હમણાં તો હા નકરી ખરીદી જ કરી, કેટલી ખરીદી કરીને કેટલા પૈસા બગાડ્યા છે, એટલે હે ને કાંઈ લેવું જ નથી હવે એમ થઈ. ખાલી જોઈ લઈને એટલે વાહ વાહ જેવું જ તે.
એવી નહીં મળે.
એ હું લેવું હું કે જોશ ને તું?
બ્લાઉઝ છતારી વાળા.
આમાં વ્હાઈટ લેવું એમ કેશો? એ સાડીનું કયો ને તમે?
અહીંયા જો ઓલા ઘેરે લીલા.
એની મળે.
એટલે એમાં આવું ટકલું તો ટકલી નથી લઈ દો તને નહીં તે ખાઈ લીધું. એક નાનું લાવો, એક દઈ દે દે. તને કઈ ગમે તે ખાઈ લીધું તો ચટણી નહીં બાપા.
મોડું થશે.
જો અહીંયા વેફર ને એવું લેવું.
અલગ.
અહીં ક્યાંક જોજો તો અંદર ઉતરે એવી દુકાન હશે.
જો આ હાડી છે, ભાવ પૂછતી આવું જરીક.
પૂછીએ જા. પૂછીએ હાલો ને.
હા હા હા. આ સાડીનો શું ભાવ છે? 700. પછી આમાં થોડીક ભાઈરે કાપડ આવે છે ઈ. આ અમે લીધી એવી નથી, હળવી છે હાવ. કાપડ બહુ નબળું છે એમાં, જોશ ને, કાપડ હલકું છે. 700 રૂપિયા.
700.
હા, પણ કાપડ ગંધારું હે હો, બહુ જ ઓલું હે.
એ અમારે આપણે બાલાજીમાં ગયા હતા ને, 500 500 રૂપિયાની આવે.
પણ આ એમાં લી હે જો, હળવા કાપડમાં.
હા.
અમે લીધું ને ભાઈરા કાપડમાં હે.
બાકી અહીંયા જે છે ને એમાં બાલાજીમાંથી 500 500.
હા, હાથ ખાલી પૂછવાનું હતું કે લેવી તો નથી.
હા, અહીંયા લખો કશે અંદર આ.
આયા.
વ્હાઈટ બ્લાઉઝ ના કાપડ વાળા ટીકી વાળા આવે ને. અહીંયા બેન છે, અહીંયા અહીંયા બે આવશે રહ્યો. હા, આંખડી વાળો.
એ અનુ.
હું તમારું ખર્ચા કરું.
ટ્રાફિક ટ્રાફિક જોવું તો કેટલું સરસ. આ મંદિર છે, જો તો કેવું મસ્ત મંદિર છે. લેવા ચાલો બેન, તમારે શું ભાવ છે?
5, 5.5, 600.
તો તમને નથી ગમતા?
કોટન ના તો હોય.
જો ખરીદી કરી કરીને થાકી ગયા હે, લીધું તો એવું સરખું. હવે લાગી છે ભૂખ ને તો અત્યારે પાણીપુરી ખાવા ઊભા રહ્યા છે. હાલો પાણીપુરી ખાવા બધાય. મને ભાવે નહીં પણ આ બધા પરાણે મને એવું લાગે છે થોડીક તો ખવડાવશે જ તે. હાલો જોશના બેન, શું ખાવ છો તમે?
પાણીપુરી ખાવી છે. જો પાઇનેપલ ખાધું, હવે પાણીપુરી ખાઈ. એક રગડાપુરી જોઈએ છે ને, રગડાપુરી.
હા, રગડાપુરી ને પાણીપુરી ને કરો ને જે થતી હોય.
આની તો કોખલી આમ હે દીદી, જો અહીંયા હે.
અહીંયા સંપલ પાસ કરવા આવ્યા હે, 1.5 કલાક કરી છે, હજી સંપલ પાસ નથી પડતા. જોતા ખરા આ મેડમ ને મારીને જોતા સંપલ લેવા છે નકરા.
હજી એમ પગ નથી ગયો ભાઈ. હવે પછી ટૂંકાઈ ગયે ગયા તા ને ભાઈ, મારા હજી 2 દી પહેલા, 2 દી થયા હે, જો આ ચંપલ લીધા સેમ દોઢ છે એમ. એટલે એમ તો ઢીલા પડે હા, લબર ના હોય આ.
મસ્ત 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 મસ્ત.
ભાઈ બે બીજું હું હંતાડી હું
ભાવેણા ભાવેણા ભાવનગર ભાવનગર, અમારા ભાઈનું ભાવનગર હો. બાકી કેવું પડે જો, બહુ રેકડા, ભારે રેકડા, મજા જ કરી. હાવ લીધું તો એટલું બધું નહીં હોય પણ રેખડા એટલું નથી લીધું. ટૂંકમાં લીધું ઘણું, એ બધાને પૈસા પૂરા કરી દીધા એટલું લીધું છે, પણ રેખડા એટલું નથી લીધું. ટાઈમ બહુ બગાડ્યો. હાલો ભાવનગર માર્કેટનું અહીં પાર્કિંગ છે, જો આ પાર્કિંગ કરીને પછી શોપિંગ કરવા જવાનું, વાહન લઈને આવ્યા હોય ને તો. બાકી રિક્ષાના પાર્કિંગ તો હોય જ તે. અહીંયા ખરીદી થઈ ગઈ છે અને હવે જાય ઘરે એવું. હા
હલો, એક વાર ભરત તમને લઈ ગયો તો અહીંથી ઓલું શું કહેવાય, તળાવ નહીં, ઓલું કેવું સૂર્ય બધું હતું ને.
હા, તળાવ જ કહેવાય એ તો, ઓલું કહેવાય એ તો ઓલું નકળંગ.
ના તો પછી હાલી અહીંયા લાસ્ટ કરવા રમેલા
ભાવનગર આ તળાવ વાળો રસ્તો છે. જો અહીં તળાવે બધું શોપિંગ કરવા આવવું હોય ને તો એમ કહેવાનું તળાવે જવું એવું, એટલે આ તળાવ તરીકે ઓળખાય છે એમ.
એ તો છે ને દીદી કરતે કાલે મેં એને કીધું ને એવી રીતે
હવે થઈ ગયો પૂરો એટલે હવે તારે ચા પાણી થઈ ગઈ, પછી પાછું થઈ ગયું તો હાલે.
એવું છે.
હા, કે છે ને કે આજકાલ
અને એમ તો લગ્ન કર્યા પછી એક વાર વાર કરવા પડે, ત્યાં તો કોકડી આ તો ધોવાઈ જવા પડે.
તાપ્તીભાઈ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ભાવનગર.
અહીંયા તો કોરા હતા તો હાલે.
એનો ને એનો જો બતાવું છું. આ રીતે ઉપરના રૂમ છે ને આજુબાજુમાં જો બધા ફ્લેટ આ રીતના છે. જો તમે જુઓ, કાલે ઉપરનો રૂમ બાકી આપણે રહી ગયો તો તે પછી નહોતો બતાવ્યો. હવે અત્યારે જો બતાવું, આવી રીતે દરવાજા છે. ઓફિસ જ છે ટૂંકમાં, રૂમ એક છે ઓફિસ જેવું. હે હા, જો આ મશીન છે અને આ ફોટો રાધે કૃષ્ણનો એક અહીંયા છે, એક અહીંયા હે, એક અહીંયા હે. જો બધા ફોટા. આ બાજુ બારી આવે ને એક આ બાજુ આવે. એક ફોટો આ છે. આ મારા મેરેજને દી જો આ ભાઈએ ને ભાભીએ આ કપડાં પહેર્યા હતા ત્યારનો ફોટો છે મારા મેરેજનો. એટલે ટૂંકમાં મારા મેરેજ છે ને તે દિવસે આ પહેરેલા છે. એક અહીંયા હે. જો આવી રીતે હે ને ઉપર પણ બાથરૂમ છે. ઉપર આ રીતનું બાથરૂમ છે, મસ્ત છે બાથરૂમની લાદીને બધું સરસ છે એમ તો. જો એટલી મોટી અગાસી છે એટલે આમ ગમે ત્યારે એમ કે ઉનાળામાં ગરમીને એમ થતું હોય ત્યારે ખાટલા નાખીને હોઈ ગયા હોય ને તો એમ કે મજા જ આવે એમ. આમ પવન લાગે ને વાતાવરણ આમ બહારનું જ કહેવાય એટલે એમાંય મજા આવે. હા, એમ કે અંદર પુરાઈને ન રહી શકીએ. બહાર આમ ફ્લેટમાં પેલા રહેતા ને તો એમાં હે ને બહુ તકલીફ થતી. એમાં તો આમ કપડાં સુકવવાનું ને તડકો સાયો ને બધી દિવસનું બહુ દખ થતું. આ અમારા બેન અવની બેન છે. કા અવની બેન, આજે તું કેમણી બાબા ગઈ હતી? બાબા ગઈ હતી. હું લઈ આવી તાર હાટું? કપડાં લીધા? અસલ છે હે? તને બહુ ગમે? કેદી પહેરવાના છે એ કપડાં આવે? બાબા જા તે દી? બાબા જા તે દી પહેરીશ કે અમાર ઘરે આવે તે દી કપડાં પહેરીશ ને? હે? હા હા. જો આજની રસોઈમાં આપણે બનાવવા છે બાજરાના રોટલા. બેન અમારા રોટલા બનાવે છે.
હાલો બાજરાના રોટલા અને મેથીની ભાજી ખાવા.
બસ હમણાં બે દિવસે હાવ નવીન નવીન ખાધું છે ને તો આજે હવે આમ દેશી ખાવાની ઈચ્છા થઈ.
અને હારે ખીચડી.
અને આ બેન અમારા રમીલા બેન, તમને બોલવાની ઓફર આવી છે ભાઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
જો આ ગરદણી હે, હવે કેતા નહીં નો બોલ્યા એમ. જો બોલ્યા હે હો. બાકી આ બેન ને અમારે કેવું પડે કે તમે બંધ થાવ એમ. આ બેન પણ વિડીયા બનાવે છે, આ પણ બેન બનાવે છે અને બેયના ડીપીમાં ફોટા રાખેલા જ છે એટલે ખબર પડી જ જાય ભાઈને.
શું કરો તું? તું ભાઈને શું કરો છો? હિસકાવો છો એવી રીતે? હે હા, ભાઈને હિસકાવો છો? હા. હાલાગા તું હાલાગા તો ભાઈના. હા.
એટલે ફ્રેન્ડ્સ, યાદ આવે નંદુ માસી જબલું ના મેથી આ કોથમરી ઊભી રે.
હાલાગા જોઈ ભાઈના. હા, હુઈ જાય મારો દીકરો ડાયો. હા, હુઈ ગયો, હુઈ ગયો. હા, જાગે હે. ગેમ હાલે જો, એમ મેથી સુધારવાનું હાલે. એમ નથી કરવું, એમ હાથ નો ફેરવાય, એમાં એને હુવા દ્યો.
જો આપણે બાજરાના રોટલા આવા બનાવ્યા છે. તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો આપણા રોટલા કેવા થાય. આમાં કેટલો જો અવાજ આવે બાજરાના રોટલા, કોકને એમ થાય કે તાળીઓ પાડે છે કે રોટલા કરે છે એવું લાગે. મજા આવે બાજરાના રોટલા કરવાના. આપણે એમ થાય કે રમી છે કે રોટલા કરીએ એવું લાગે. કંધારીનો મજા પાડ્યો.
હું એનું ગાંડું છે, તારું તાર ગાંડું જો.
પણ આ ડ્યુટી દેખાય.
એક એક જાય છે.
ઓલું તોતડું ગઈ હે, તોતડું તો હાથ ઓલી તાર તોતડી ગઈ જો.
હું છે
હું છે પણ ગુલાબી
તું એ નથી ખબર.
ખાઈ જાવ ને મોટા મોટા બધું બહાર ઉડાય.
હાલો જમવા બધા, બાજરાના રોટલા ને ભાજી.
મેથીની ભાજી મેં ઘણી વાર કરી તમ તારે.
હાય કે હાય હાય એમ કે.
હાય હાય.
એને ખબર પડી ગઈ.
હાલો બધા જમવા.
મેથીની ભાજી, બાજરાના રોટલા કે મોઢામાં હાથ કાઢ નાખ એમ કે.
હાલો ખીસી ખાવા કે તો.
ખીચડી ખાવા.
મેથીની ભાજી.
મેથી ભાજી અને રોટલા.
બાજરાના રોટલા, દૂધ ભેંસનું ચોખ્ખું.
બાજરાના રોટલા, ઓલી એમ બોલે બાજરાના રોટલા.
બાજરા લોટલા.
હાલો જો જમી કરવી અને થઈ ગયા છે ઈ નવરા. અને અત્યારે જો છે ને બેન અમારા બેઠા છે, એમાં એવું છે, અમારા ઓલા અમારા નણંદબાઈ છે ને જી, એને મુખવાસ લઈ જવાનો હે તલનો.
આણામાં કે પડી જઈશ.
આણામાં મુખવાસ લઈ જવો છે, તો મુખવાસ બનાવે છે. જો તમને બતાવું. જો આ તલ છે અને તલને બાફી નાખ્યા છે કુકરમાં, બાફી પાણી નિતારી અને પછી એમાં કલર અત્યારે ભેળવે છે. જો બેન સરસ.
નાખું પડે થોડું, નકર હાવ મોરો થઈ જાય. ખારો જ ભાવે.
કેવા બનાવે જો.
આ છે ને વાલ.
ઈ મોરો હે હો, મારો અસર.
હાલો મુખવાસ ખાવા, તલનો મુખવાસ.
બે લાગે. અને બીજો કયો કલર નાખો? હળદર?
લીલ લાલ.
લાલ ને હળદર કરવી કે?
તલની ફોતરી ઉખેડે છે ત્રણેય. જોઈ હોય તો જોઈ મંડાણી છે. ત્રણ મશીન આવ્યા છે. કોઈને તલનો મુખવાસ કરવો હોય ને તો ઓર્ડર દેજો, ઓર્ડર અમે બધાને લઈ છીએ. તલની ફોતરી ઉખેડવાનું મશીન એવું નવા મશીન મુકાણા છે. એટલે જો કેમ બાકી કેમ મશીન સરસ હાલે, એટલે આમ જરાક ઓલું શું કહેવાય, કાંધું પીસું ના નીકળે. કાંધું પીસું એ કઈ જાય બસ નહીં કરીએ, હટાણ નહીં નીકળે એમાં. જોરદાર મશીન કામ કરે છે. હજી જો આને કરવાનું બાકી છે, આને હજી એ જ રીતે કરશે, પછી શેકશે હજી આને.
મસાલામાં ને એમાં નાખ્યો. આ ઓલી નથી 2.5 કિલો કોથળી એની.
છાશના મસાલામાં તો ઓલું આ નિરમાનું નમક છે, એ હારા નો ભાવે. હું જ ઈ જ વાપરું. અને છાશના મસાલામાં તો હું ઓલું નથી ને ઓલું લાલ મીઠું નીકળું એ નાખું.
સીંધી.
હા, સિંધાડું.
તો તરતી લાગે ને.
ખાઈએ ને વિડીયો ઉતારો. હમણાં બુકડો પર ખાતો નહીં, હું જોતી હતી.
હવે આ
એ ભલે એ સાઈડ પડ્યા રહેવા.
કેટલું મીઠું મેં નાખ્યું તોય મોરા રાખે.
તેલ એમાં જ ગમે એટલું મીઠું નાખો એ
મેં કીધું ખારા થઈ જાય તો વળી પછી ના નાખ્યું.
ઉપરથી જે નાખો ને એ જ ખારું રહે, બાકી અંદર ગમે એટલું નાખે મોરે જ.
હા, કોઈ ઉખડી.
જો કેવા બાકી મજૂર કામ કરે છે. તલના મશીન આવ્યા છે, તલની સોતરી ઉખેડવાના. એ બધા કામ કરે છે ને હું બેઠી બેઠી વિડીયો ઉતારું, હું જોઉં છું. ભલે કરે, મારી દીકરી ખરી લાગી ગઈ.
લાઈટે ચડાવવાના છે.
તને
કાલે ખબર પડી જવાની છે.
જો આ અત્યારથી ઓર્ડર આપી દીધો એ કે તમને કાલે લાગે ચડાવવાના છે, એટલે કાલે હે ને બેયને ને એને મકાન રાખ્યા છે, એ
બસ તમારે એવું લાગે ને તો આને રમીને કહેવાય રાંધી ચૂધી રાખે અને બે છોકરાઓને હાચવી લે.
જો પછી ટકી નહીં
ફ્લેટમાં રહેતા હતા ને, તો બેનને ને એને બદલાવાનું છે.
હા, લીલા ભેગા કરી નાખો માંડિયામાં કલર થોડોક છાંટવાનો.
જો મારે કાલે કામ ઈ છે કે બેયને ને એને મકાન ફ્લેટમાં રહે છે, તો હવે ઈ પણ બદલાવે છે, તો કાલે એનો સામાન ફેરવવાનો છે, તો હજી કાલે રોકાવાનું થાય.
કેમાં કલર છાંટવાનો?
નકર મારે એમ હતું કે છે ને કાલે નીકળી જવું હતું, રાજકોટ જવાનું હતું, તો હવે બેન
મીઠું યાર નાખો
બસ ને.
મકાનનું નક્કી થયું છે ને, તો હવે એનો સામાન બદલાવીને પછી જવાનું છે.
હું ગાડી પાથરવું છે, ડેલી પાથરવું છે, એમને ગાડી પાથરવાનું.
પણ એના ભાઈને છે ને એટલો સામાન એને નથી, કેમ કે એનો બધો જે કરિયાવર ને એ સામાન છે ને એ બધો એને ગામડે
અહીંયા બધું બેહાણ થાય ને પાછું આવું પાછું.
તાર માસીને કે, તાર માસીને શેટી
પડ્યો છે, એટલે
ત્યાં એમને એમ ચડી
ઉપર હોઈ જા, શેટી
અહીંયા નથી એટલો
જા, ત્યાં ચડી જા.
ઉપર હોઈ જા, શેટી ઉપર ચડીને હોઈ જા.
બધો, થોડોક જ છે.
ઓલી ક્યાં હોય ગઈ પ્રાંચી? એ તમારું.
થઈ ગયું તમારે તલનું? તલમાં સોતરી ઉતરી ગઈ.
હા.
હા હો બેન, અમારે ઉતરી ગઈ છે. થોડીક વારમાં મુખવાસ તૈયાર થઈ જશે.
આગળ મુખવાસ બની જાય ને પછી બધા તમ તાર મુખવાસ ખાવા.
જો કોઈને આવવું હોય ચા પાણી મુખવાસ ખાવા તો તૈયાર પહોંચી જાજો.
અહીંયા હેઠે મલક છે.
તો આવવું પડશે રાજકોટ હો, હાજરી ચોકડી, કેમ કે અહીંયાથી તો મુખવાસ
ઓછું કલર છે
કાલ વયો જવાનો, કાલ મુખવાસ રાજકોટ જવાનો હે.
ટ્રાન્સપોર્ટમાં નીકળી જવાનો.
હાજી ડેમ ચોકડી જવું જો મુખવાસ ખાવા, કેમ કે ભાવનગર બને છે પણ ખાવાનામાં રાજકોટમાં હે,
હા હા,
એટલે એવું છે.
આ બે દી સામાન ફેરવા આવ્યા હતા, મહેનત કરી હતી તો મુખવાસ તો બનાવી દે ને.
મહેનતનું ફળ લેવું પડે ને.
આ જો લીલા લાલ હાથ લઈને જાય રાજકોટ.
રંગોળી રમીને આવ્યા.
હોળે એટલે
ધૂળેટી આગળ રમાઈ ગઈ. હવે ઓલી કોરી ચૂંદડી લઈ લેવી છે, એ
સરલાબેન, આપણે બધા કલર બે ભેગા ગહીને કરી નાખ્યા એક કલર.
હા, તે ગોય એક કલર નો રહ્યો બીજું.
એમ ન કરો, એમ ન. હાલો, જો કામ થઈ ગયું છે ચાલુ, ગેસ ઉપર મૂકી અને મીંડા છે દોથો દોથો લઈ અને શેકવા તે. અત્યારે તવી છે હલાવે છે, પછી કપડું લઈને.
કઈ ને હેરું છે ને, ફુલાવર એવા ના કરવાનું તો પછી એમને પલાળીને એમને ઓલા નાખવાના હેરકો નાખવાના.
હાલો મિત્રો, જો મુખવાસ ટેસ્ટ તો કર્યો અને મને તો બહુ મસ્ત લાગ્યો હે.
કમેન્ટમાં જરૂર લખજો કેવો છે.
બહુ મસ્ત મુખવાસ બન્યો હે. મને તો બહુ ભાવ્યો. પછી પાછા આપણે ને આપણે વખાણ કરી એ પાછું કઈ મજા આવે નહીં, એટલે હવે બીજા કોઈ ખાય અને તમને કોમેન્ટમાં કહેજો કે તમને આ મુખવાસ ગમ્યો કે નહીં.
તમે કોમેન્ટમાં લખજો તમને કેવો લાગે રેસીપી અમારી ગમી.
તો હા, મારી રેસીપી ગમી હોય તો કોક દીક તમારે બનાવવો હોય તો હું બનાવી દઈશ.
ઓર્ડર દેજો.
ઓર્ડર દેજો, તલ બલ બધું લઈને પાછા આવજો. અહીંયા અમારે સિટીમાં હોય નહીં પાછું, ગામડે રહેતા હોય તો લેતા આવજો.
ના ને બાપાની વાડી શું આવી જાય.
તો
હા, તમારા પપ્પાની વાડી છે ને તો ત્યાંથી બેન તમે મંગાવી લેજો.
ના રે ના, મારા બાપાને એમાં કોક બીજા બધાને મુખવાસું કરવા વાળા જો બાપાના તલ બગાડી તો બાપાના માહે બાવો થઈ જાય ને ઘર જઈને ઓહરી રે ખાલી.
દાદાને
હાલો, ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો જમાઈ મારી બેનીને કાંઈ ન કહેજો, જમાઈ મારી બેનીને કાંઈ ન કહેજો. સોટલો વારસે, બે સોટલા વારસે, ત્રણ સોટલા વારવા દેજો જમાઈ મારી બેનીને કાંઈ ન કહેજો, જમાઈ મારી બેનીને કાંઈ ન કહેજો. 8 વાગે ઉઠશે, 9 વાગે ઉઠશે, સાય બનાવીને દેજો જમાઈ મારી બેનીને કાંઈ ન કહેજો, જમાઈ મારી બેનીને કાંઈ ન કહેજો. પિક્ચરમાં જાશે, તમા જાશે, રસોઈ બનાવીને દેજો જમાઈ મારી બેનીને કાંઈ ન કહેજો. બસ બસ, ખમૈયા કરો માવડિયું, ખમૈયા કરો બાપ. તમને મારી આયુ કરોડ વરસની કરે મારા બાપ. મિત્રો, જો આવા હે ને ગાંડા કાઠિયાના છોકરીઓને ઉતારી રાખ્યું ને તો હવારે પડી જાય. એટલે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વછરાજ, જય મુરલીધર, આવજો આવજો, જય વછરાજ, જય મુરલીધર. અને ભૂલ થાય તો દિલથી સોરી અને માફ કરજો. કેમ કે છે ને અહીંયા બધા જાજા ભેગા થઈ ગયા છે એટલે એકાબીજાને કંઈક પણ બોલાઈ જતું હોય અને કોઈ પણ કંઈ બોલતા હોય અને આમાં કદાચ એમ કે અવાજ આવતો હોય એટલે કંઈ નક્કી ન હોય કે હું હું બોલતા હોય, કંઈ નક્કી નહીં. એટલે કોઈને કંઈ ખોટું લાગે તો માફ કરજો, દિલથી સોરી. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. કાલના વિડીયોમાં મળીએ. આવજો, બાય.